ઉની રે વરાળો પહોંચી આભમાં, ધરતી પાડે રે પુકાર.
દોસ્તો, આપણી એક કહેવત છે કે આ દુનિયામાં ઉગે એને કોઈ ન પૂગે અને જેને રામ રાખે તેને કોણ ચાખે. એ ઉપરાંત હજી આગળ પણ એક એવી કહેવત છે કે ખુદા દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ, યાની કે પ્રભુ આપે ને તો એ કંઈ જોતા નથી અને ખૂબ રાજી સાથે આપે છે. એવો જ એક વિડીયો અમારા આ માસીબાનો વિડીયો છે. જુઓ, એમને કોઈ પણ સંગીત વગર આજે સરસ મજાનું આ મેહુલિયાનું એટલે વરસાદનું એક ગીત ગાયું છે અને એ ગીતનો રાગ અને ઢાળ એટલો સરસ મજાનો છે કે હૃદયને સ્પર્શી જાય. સંગીતની કોઈ પણ જરૂર ન હોય ને એવા તાલથી ગાયું છે. તો આવો આપણે જોઈએ, આ ગીતને સાંભળીએ. Thank you.
ઉની રે વરાળો પહોંચી આભમાં, ધરતી પાડે રે પુકાર. દુખિયાનો બેલી સમરથ ગાજિયો, વાલીડે કર્યો વિચાર. આવે રે રાજાનો રાજા મેહુલો, આવે રે દેકારા દેતો દખણે, વરતે જય જયકાર. છડી રે પોકારે વનના મોરલા, ખમાયા નરાધાર. આવે રે રાજાનો રાજા મેહુલો. છૂટા રે ઓડે રાજાના ઓડિયા, ઝૂલે વિજાને તલવાર. આકાશી ઘોડાના વાગે ડાબલા, સાહેબો થયો છે અસવાર. આવે રે રાજાનો રાજા મેહુલો. નીચે નીચે રે મેરામણ ઘેરા ગાજતા, ઊંચે હણે તો ખાર, એકના પડછંદા દૂજે જાગતા. ધરતી આભ એકાકાર, આવે રે રાજાનો રાજા મેહુલો, આવે રે રાજાનો રાજા મેહુલો. સહજાનંદ સ્વામી મહારાજની જય.
મિત્રો, આપને આ ગીત પસંદ આવ્યું હોય તો આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને ફોલો કરશો અને વધુમાં વધુ શેર કરશો. Thank you.